તો ગણેશોત્સવને લઈ અને વડોદરા પોલીસે જાહેરનામું બહાર પાડ્યું છે. પોલીસના જાહેરનામા સામે ગણેશ મંડળોમાં રોષ છે. 9 ફૂટથી ઊંચી મૂર્તિ નહીં બનાવવાની સૂચના આપવામાં આવી છે. ઊંચી મૂર્તિ બનાવતા રોકવા પીઆઈને સોંપાઈ છે જવાબદારી, જ્યારે પરિપત્ર પરત ખેંચવાની ગણેશ મંડળોની માંગ સામે આવી રહી છે. પોલીસના જાહેરનામા સામે ગણેશ મંડળોમાં રોષ છે. 9 ફૂટથી ઊંચી મૂર્તિ નહીં બનાવવાની સૂચના આપવામાં આવી છે. ઊંચી મૂર્તિ બનાવતા રોકવા પીઆઈને સોંપાઈ છે જવાબદારી, જ્યારે પરિપત્ર પરત ખેંચવાની ગણેશ મંડળોની માંગ સામે આવી રહી છે.
ટૂંક દિવસ પહેલાં જ અમે લોકો સર્વે એકત્ર થયા હતા. થોડાક દિવસ પહેલાં એની અંદર અમે નિર્ણય કર્યો છે કે વારંવાર જે આ હેરાનગતિ આપણને થાય છે, ગણેશ મંડળને થાય છે, તો હવે આપણે કોઈ પણ નેતા પાસે, એ ભારતીય જનતા પાર્ટીનો હોય, કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો હોય, કોઈ પણ નેતા પાસે હવે અમારે જવું નથી. જો સામે ચાલીને આ પરિપત્ર પાછો લેવામાં નહીં આવે તો ખૂબ જ આગળ જઈને વિરોધ કરવાની અંદર આવશે.